Audio Jungle. Audio Jungle.
સુરતના પુણાગામ ખાતેના પીર ફળિયામાં રહેતા રાઠોડ સમાજ હળપતિવાસ દ્વારા સુરત કલેક્ટરાલય પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દારૂનું વેચાણ તથા જાહેરમાં સેવન બંધ કરવામાં આવે. પીર ફળિયા હળપતિવાસમાં છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલે છે અને બહારથી પણ અહીં દારૂ પીવા લોકો આવતા જ હોય છે. જેઓ મહિલાઓની છેડતી પણ કરતા હોવાના આક્ષેપ તેને આજે આવેદનપત્રમાં કર્યા છે.
હું પુણાગામ પીરફળિયા હળપતિવાસના પ્રમુખ પ્રવીણ બી રાઠોડ.
પ્રવીણભાઈ, કલેક્ટર કચેરીએ શું રજૂઆત સાથે આવવાનું છે?
કલેક્ટર કચેરીએ રજૂઆત લઈને આવવાનું એટલા માટે થયું કે અમે પુણાગામમાં પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે પીઆઈ સાહેબને, એમણે દારૂના અડ્ડા બંધ કરાવવાની અમને વાત પણ કરી હતી કે અમે બંધ કરાવી દઈશું, છતાં એ લોકો એક્શન નથી લીધી. ત્યારબાદ અમે કમિશનર કચેરીએ રજૂઆત લઈને ગયા. કમિશનર કચેરીએ હું બે વાર ગયો છું, છતાં પણ અમારી એક્શન નથી લીધી. એટલા માટે અમે દારૂના અડ્ડા બંધ થાય એટલા માટે કમિ કલેક્ટર કચેરીએ અમે આવ્યા છીએ.